હેલો, નમસ્તે, કેમ છો? ઘણા લાંબા સમય પછી આવી રહી છું, પણ આશા છે કે તમે બધા મજામાં હશો. એન્ડ હા, happy new year to all. તો આજે મને એ કહેવું છે કે 2025ના વર્ષમાં હું શું શીખી છું, આ આખું વર્ષ મારા માટે કેવું હતું એ તો I mean okay, but mainly મને એ જ વાત કરવી છે કે 2025માં હું શું શીખી છું. તો પહેલી વસ્તુ જે હું શીખી છું એ એ છે કે તમે વર્ષના અંતમાં ગમે એટલું વિચારશો કે આ વર્ષ કેવું હતું, કે નવું વર્ષ જે આવવાનું છે એમાં તમે આવું કરશો કે આજથી આ નિયમ લેશો કે વોટ એવર, પણ એ કશું જ વર્ક કરવાનું નથી. સો મારું પહેલી શીખ એ હતી કે કશું જ મારે ધારવું નથી કે હવેથી હું આમ કરીશ કે આમ થશે કે કંઈ પણ, કશું જ ધારવું નથી. જે થાય છે, હું બસ દરેક દિવસ એ જ ઈચ્છું છું કે હું બેટર બનું, હું મારામાં જે કંઈ પણ છે, જે સારી વસ્તુ છે એને હું વધારું, જે ખરાબ વસ્તુ છે કે જે ખરાબ ગુણો છે એને હું દૂર કરવાના પ્રયત્ન કરું. તો મારા પ્રયત્નો હંમેશા એ જ રહેવાના છે. પછી બીજી વસ્તુ જે હું શીખી છું કે લાઈફમાં તમે જે ઈચ્છો એ તો ક્યારેય થવાનું જ નથી. તો દરેક વખતે એવું જરૂરી નથી કે આપણે કંઈક ને કંઈક ઈચ્છા કરવી જ. એના બદલે જો આમ ખુલ્લા હાથ રાખીને ભગવાન આપણને જે કંઈ પણ આપે છે એ ખાલી સ્વીકારતા જ શીખી જઈએ તો, કારણ કે જ્યાં ઈચ્છા હશે ને ત્યાં અપેક્ષા, અપેક્ષા અને આશા, અને એ બધું જ ક્યારેક ને ક્યારેક દુઃખ તમને આપવાનું છે. અને તમે વિચારજો કે આ ભગવાન જેણે આ સૃષ્ટિ બનાવી છે, જેણે આપણને બધાને બનાવ્યા છે, એને કેટલું બધું વિચાર્યું હશે, કેટલી નાની નાની વસ્તુનું બધું મેનેજમેન્ટ એણે કર્યું છે, એટલું ચોકસાઈપૂર્વક કર્યું છે. હવે એમાં આખા દુનિયાની રચના કરવાવાળા અને આપણા જેવા એક માણસ, આપણા જેવા માણસની દુનિયાની એક જીવનની નાની એવી ઈચ્છા, કેટલો બધો ફરક છે. હવે આપણને નથી ખબર કે આવતીકાલે શું થવાનું છે, પણ એ ઈશ્વર તો જાણે છે ને. તો એણે જે કંઈ પણ કર્યું છે એ વિચારીને કર્યું છે. આપણે આગળ નથી જોઈ શકતા પણ એ જોવે છે. તો દરેક વખતે આપણે ઈચ્છા કરવી એ જરૂરી નથી હોતી. ક્યારેક બસ ખાલી ખુલ્લા મનથી, ખુલ્લા હાથથી જે મળે છે એ સ્વીકારી પણ લેવું પડે છે. અને એવું નહીં કે સ્વીકારી લેવું એટલે તમે આમ દુઃખી થઈને કે તમે બસ ઓકે સ્વીકારી, એટલું જ નહીં, તમે એને ખુશીથી આવકારો, સ્વીકારો. કેમ કે એક તો એ જ છે કે તમારી પાસે કોઈ ઓપ્શન નથી, અને બીજી વસ્તુ એ છે કે ઓપ્શન નથી તો એને તમે ચોઈસ બનાવી દો ને. દરેક વસ્તુ ઓપ્શન નથી હોતી, પણ ચોઈસ બનાવી શકો છો તમે. એટલે બીજી વસ્તુ મેં એ શીખી છે કે જે પણ કંઈ મળે છે એને હું સ્વીકારી લઉં છું, ને દરેક વખતે આગળ બધું વિચારવાની જરૂર પણ નથી હોતી. કેમ કે હવે ધારો કે હું આ રસ્તા પર ઊભી છું, કોઈ પણ રસ્તે ઊભી છું રોડ પર, અને મને આગળ દેખાતું નથી, પણ હું એમ જ વિચારું છું કે આ રસ્તો જેટલો મને દેખાય છે ત્યાં સુધી તો સારો છે, પણ જો આગળ એ રસ્તો ખરાબ નહીં હોય તો, I mean ખરાબ હશે તો મારે એ રસ્તે જવું કે હું બીજો રસ્તો લઈ લઉં? તો એ વિચારનો કોઈ જ મતલબ નથી. જ્યાં સુધી હું આગળ નહીં જાઉં ત્યાં સુધી મને ખબર નથી પડવાની કે આગળ એ રસ્તો સારો છે કે ખરાબ છે. તો મતલબ મારે ચાલતા રહેવાનું છે અને ચાલતા ચાલતા મને બધું જ ખબર પડી જશે, અને કદાચ નહીં ખબર પડે તો એ પણ મારા સારા માટે જ હશે. અને સૌથી એક જરૂરી વાત જે હું શીખી છું કે મારા જીવનમાં હું તો મહત્ત્વની છું જ મારા માટે. દરેક નાની નાની વસ્તુ, મોટી વસ્તુ મારા માટે જરૂરી છે, પણ એની સાથે બીજાને ખુશી આપવી કે બીજા માટે કંઈક કામ કરવું, બીજાને મદદરૂપ થવું, એ પણ મારા માટે બહુ જ જરૂરી છે. કારણ કે હું જે વસ્તુ મારી માટે કરું છું એનો મને જે આનંદ મળે છે એના કરતાં 2 કે 3 ગણો આનંદ મને ત્યારે મળે છે જ્યારે હું બીજા કોઈ માટે કંઈ કરું છું, પછી એ પરિવાર હોય કે કોઈ પણ હોય. અને હા, આ વર્ષમાં કહેવા જઈએ તો એક ટીચર કેવા હોય છે, ટીચર બનવું શું છે ખાસ કરીને એ વસ્તુ પણ હું શીખી છું કે બાળકો સાથે રહીએ તો આપણને કેવું ફીલ થાય કે આપણો દિવસ ગમે એટલો ખરાબ જતો હોય પણ બાળકો સાથે રહીએ તો એ એક જ મિનિટમાં બધું સારું લાગે છે. એમની વાતો, એમનો જે બકવાસ હોય છે, કંઈ પણ, એ બધું જ બહુ જ સારું લાગે છે. તો બાળકો સાથે રહેવું શું છે, એક ટીચર બનવું શું છે, એક વિદ્યાર્થીનો દ્રષ્ટિકોણ અને એક શિક્ષકનો દ્રષ્ટિકોણ બંને ખૂબ અલગ હોય છે. જ્યારે આપણે નાના હોઈએ ત્યારે આપણે બધું સમજી નથી શકતા અને આપણે ઘણી વખત આમ શિક્ષકને હેરાન કરતા હોઈએ છીએ કે એની વાત નથી માનતા. અને એ જ વસ્તુ જ્યારે શિક્ષક બનીને અનુભવીએ છીએ કે એક બાળક જ્યારે વાત નથી માનતું કે બહુ તોફાન કરે છે, તો ત્યારે હું શું અનુભવું છું એ વસ્તુ બહુ અલગ છે. અને ત્યારે મને સમજાય છે કે આ બંને વસ્તુમાં ખૂબ તફાવત છે, પણ હા, મજા તો બંનેમાં જ ખૂબ વધારે છે. નેક્સ્ટમાં જે લોકો એવું કહે છે ને કે હું બહુ ઓવર થિંકિંગ કરું છું કે પછી મને ઊંઘ નથી આવતી ને વોટેવર, હા, તમારા લાઈફમાં કોઈ એવી મુશ્કેલીઓ આવતી હોય છે કે જ્યાં તમને થોડા સમય માટે કદાચ એવું બધું અનુભવ થાય. પણ જે લોકોનું એવું છે કે મને રોજ જ ઓવર થિંકિંગ થાય છે અને આમને તેમને, તો એના માટે મને ખાલી એટલું જ કહેવું છે કે જો તમને ઓવર થિંકિંગ થાય છે ને તો તમને એક જ વસ્તુ ચેન્જ કરવાની જરૂર છે કે એક ગોલ બનાવો, કંઈક કામ કરો. જો તમે સ્ટુડન્ટ છો તો ભણવા સાથે કંઈક બીજી પ્રવૃત્તિ કરો, અને જો તમે ભણી લીધું છે, તમે કંઈક જોબ કરો છો અથવા તો જોબ શોધી રહ્યા છો, તો એ વસ્તુ થોડીક ઝડપથી કરો.
તમને ઓવર થિંકિંગને એ બધું ત્યારે જ વિચાર આવે છે જ્યારે તમારી પાસે ખૂબ નવરાશનો સમય છે. પણ જો તમે બિઝી છો, તમારી પાસે એટલા બધા કામ છે કે તમારી પાસે સમય જ નથી, તો તમારો દિવસ ખૂબ જ સારો રહેશે. કદાચ દિવસ સારો નહીં રહે ને, તો એ રાત્રે જલ્દી ઊંઘ તો આવી જ જવાની છે તમને, કારણ કે આખો દિવસમાં તમે કામ જ એટલા કરો છો. શારીરિક રીતે પણ દોડાદોડી રહે છે અને માનસિક રીતે પણ વિચારો ચાલુ હોય છે. વિચારો મીન્સ કે સારા વિચારો, કે તમે આના પછી શું કરશો, કે આટલું આટલું આજના દિવસમાં કરવાનું છે એન્ડ એ બધી વસ્તુઓ. તો જો તમને એવું લાગે છે કે તમને ઓવર થિંકિંગ સ્ટોપ કરવું છે, તો તમે કોઈને કોઈ એવા કામે વળગી જાઓ જે તમને ગમતું હોય, અથવા તો કદાચ તમને કોઈ કામ એવું છે કે નથી પણ ગમતું, તો એ પણ થોડા સમય માટે કરી લો. શું ખબર, કદાચ એ કામ ગમી જાય અથવા એ કામના કારણે તમારું ઓવર થિંકિંગ દૂર થઈ જાય. એન્ડ દરેક દિવસ દરેકના જીવનમાં અલગ અલગ હોય છે. જો તમારા જીવનમાં અત્યારે સારો સમય ચાલી રહ્યો છે તો હું ખુશ છું, પણ એ હંમેશા માટે નથી ચાલવાનો. અને જો તમારા જીવનમાં કોઈ ખરાબ સમય ચાલી રહ્યો છે તો એ પણ હંમેશા નથી ચાલવાનો. તો મતલબ એ જે સુખ દુઃખનું ચક્ર છે, સારા અને ખરાબ સમયનું ચક્ર છે, એ હંમેશા ચાલતું જ રહેવાનું છે. એટલે જે એવા વિચાર કરો છો કે 2026 ખૂબ સારું રહેશે મારા માટે, તો એ વિચારવાનું જ છોડી દો. સારું કે ખરાબ વિચારવું જ નથી. જે અત્યારે તમે કરો છો, વર્તમાનમાં જે કરો છો એ જ વિચારો. ફ્યુચરનું કંઈ જ વિચારવું નથી. જે પણ થશે એ બધું જોવાઈ જશે. અને પોતાને એટલું સ્ટ્રોંગ બનાવો, પોતાને એટલું તાકાત આપો, ફિઝિકલી અને મેન્ટલી એન્ડ ઇમોશનલી પણ, કે જે પણ થવાનું છે, સારું કે ખરાબ, એ બધું સહન કરવા માટે હું કેપેબલ છું, મારાથી બધું જ થઈ જશે. બસ એ જ કરો. એન્ડ આજ માટે એટલું. હવે પછી નેક્સ્ટ વિડીયોમાં મળશું અને તમારા કોઈ સવાલ હોય તો કોમેન્ટમાં લખી દેજો. Thank you for watching me. Bye bye.